મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે સરસ મજાની પચીસ જેટલી બાગાયતી યોજનાઓ છે મિત્રો શરૂ થઈ ગઈ છે. વાત કરીએ ikhedut portal પર છે તારીખ અઢાર આઠ બે હજાર પચીસથી લઈને એક નવ બે હજાર પચીસ સુધી, એટલે કે પંદર દિવસ માટે ઓનલાઈન અરજી છે બાગાયતી ખાતાની પચીસ જેટલી અલગ અલગ યોજનાની અંદર છે તમે કરી શકો છો. એટલે કે ખેડૂતો માટે એક સારા સમાચાર કહી શકાય, જેની અંદર મિત્રો જે શાકભાજીના પાકોની અંદર પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટેની યોજના છે, સરગવાની ખેતી માટેની યોજના છે, આંબા તથા જામફળ, બરાબર છે, ફળ પાક ઉત્પાદન વધારવાનો કાર્યક્રમ હોય એના માટેની યોજના છે, લીંબુ તથા જે ખાસ કરીને આંબા છે ફળ પાક જૂનો બગીચો હોય એનું નવસર્જન કરવું હોય, બરાબર, એના માટેની સહાય છે, ડ્રેગન ફ્રૂટ માટે છે મિત્રો, કેળ માટેની છે, પપૈયા માટેની છે, ટીશ જે ખારકની ખેતી હોય, ફળ પાક પ્લાન્ટિંગ મટીરિયલ માટે હોય, બરાબર, પછી જે કહેવાય ને કે હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ માટેની છે મિત્રો, ક્રોપ કવર શાકભાજી માટે હોય, બરાબર, પછી ખાસ કેળા હોય, પપૈયા હોય, બરાબર, એના માટે ક્રોપ કવર છે, દાડમની ખેતી છે, ફૂડ કવર, બરાબર, જેમાં આંબા, દાડમ, જામફળ એના માટેની વિશેષ છે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો, જે કોલ્ડ ચેઇન મેનેજમેન્ટ કાર્યક્રમ આવે છે, નાની નર્સરી હોય, બરાબર, પછી જે ખાસ કરીને જે કહેવાય ને કે ફોર્મ ગેટ પેક હાઉસ હોય, બરાબર, એના માટેની યોજના છે, પ્રી કુલિંગ યુનિટ છે, મોબાઈલ પ્રોસેસિંગ યુનિટ છે, કોલ્ડ રૂમ છે, નોન પ્રેશરાઇઝ જે કહેવાય ને કે ચેમ્બર આવે છે, રાઇપનિંગ ચેમ્બર આવે છે, બરાબર, એના માટેની છે, ઔષધીય પાક હોય, સોલાર ક્રોપ ડ્રાયર, બરાબર, એના માટેની છે મિત્રો. પછી મૂલ્યવર્ધન પાક માટે જે ખાસ કરીને છે મિત્રો જે સેકન્ડરી પ્રોસેસિંગ યુનિટ છે એના માટેની છે. રાજ્યમાં જૂથ ગ્રામ્ય કક્ષાએ ફળ શાકભાજી પાકોને જે કહેવાય ને કેશલેસ એકમો છે એના માટેની સરસ મજાની સો સોલાર કોલ્ડ રૂમ માટેની યોજના છે. એના માટે આવી પચીસ જેટલી બાગાયતી યોજનાની અંદર આ યોજના શરૂ છે. તમારે જે યોજનાની માહિતી જોતી હોય કોમેન્ટ કરજો, આનો સ્પેશિયલી વીડિયો બનાવીને આપણે આ ચેનલના માધ્યમથી મૂકીશું. તો આ વિડીયોને તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય.